શહેરના અલકાપુરી રેલવે ગરનાળાનો ગેરકાયદેસર કમર્શિયલ ઉપયોગ કરીને આર્થિક લાભ લેવાનો વડોદરા સેવા સદનને ભારે પડ્યું. આ મામલે વડોદરા મહાનગરપાલિકાને રેલવે તંત્રને તાત્કાલિક રૂપે 1.87 કરોડ ચૂકવવાનો કોર્ટે હુકમ કર્યો. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતા અલકાપુરી ગરનાળાને ગેરકાયદેસર કમર્શિયલ ઉપયોગ કરીને આર્થિક લાભ લેનાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વિરુદ્ધ રેલવે વિભાગે કોર્ટમાં વળતર માટે દાવો કર્યો હતો, જેમાં કોર્ટે રેલવે વિભાગની તરફેણમાં ચુકાદો આપી વડોદરા કોર્પોરેશનને 1.87 કરોડથી વધુ નાણાં ચૂકવવાનો અને તેમાં ચૂક થાય તો પછી જ્યારે પણ નાણાં ચૂકવે તે સમયે વધુ 9% વ્યાજ સાથે ચૂકવવાનો આદેશ કર્યો હતો. વડોદરા રેલવે સ્ટેશન પાસે આવેલ અલકાપુરી ગરનાળું, જે અલકાપુરી કન્વર્ટ બ્રિજ નંબર 590ના નામે ઓળખાય છે, તે ગત 1875માં રેલવે મારફતે બનાવવામાં આવેલું હતું અને તેની માલિકી આજ દિન સુધી રેલવેની છે. રેલવે તથા Senior Divisional Commercial Manager, Western Railway, Pratapnagar દ્વારા અત્રે સિવિલ કેસમાં પ્રિસાઇડિંગ ઓફિસર કમર્શિયલ કોર્ટ તથા પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજે જે જે ભટ્ટની કોર્ટમાં વડોદરા મહાનગર સેવા સદન વિરુદ્ધ અલકાપુરી ગરનાળાની માલિકી રૂપિયા 18%ના વાર્ષિક વ્યાજ સાથે રિકવર કરવા માટે દાવો કરાયો હતો. આ દાવાના નામે તમામ પ્રકારના પુરાવાઓ બંને પક્ષકારોએ રજૂ કરેલ હતા. પુરાવાના અંતે દલીલો બાદ કોર્ટે વેસ્ટર્ન રેલવે વડોદરાની તરફેણમાં હાલનો દાવો અંશતઃ મંજૂર કરેલ છે અને અલકાપુરી ગરનાળાની કાયદેસરની માલિકી વેસ્ટર્ન રેલવેની છે તેવું ઠરાવેલ છે. સાથે સાથે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જે કમર્શિયલ અલકાપુરી ગરનાળાનો ઉપયોગ કમર્શિયલ અધિકૃત રીતે આવક મેળવી હતી, જે આવક પરત કરવા માટે હુકમ કર્યો હતો.
વડોદરામાં જ્યારથી રેલવેની સગવડો ચાલુ થઈ તો સને 1875ની અંદર અલકાપુરી ગરનાળું રેલવે તંત્ર મારફતે બનાવવામાં આવેલું હતું. આ ગરનાળાની માલિકી શરૂઆતથી જ રેલવે તંત્રની હતી, પરંતુ એ ગરનાળાની અંદર કોર્પોરેશને પોતે કોમર્શિયલ જાહેરાતો મૂકવા માટે ટેન્ડરિંગ કરી અને એની આવક મેળવેલી હતી. એ આવકની રિકવરી કરવા માટે અને અમારે માલિકી સ્થાપન થાય એ માટેનો દાવો 2008ની સાલમાં રેલવે તંત્ર મારફતે કરવામાં આવેલો હતો. ડિવિઝનલ મેનેજર અને મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર એ બંને વાદી પ્રતિવાદી હતા. આ દાવો આશરે 16 વર્ષ ઉપરાંતના સમય થઈ અને હાલ નામદાર કોમર્શિયલ કોર્ટના સિવિલ જજ સાહેબે, જે જે ભટ્ટ સાહેબે દાવો રેલવે તંત્રની ફેવરમાં ડિસાઇડ કર્યો છે અને રેલવેને જે કંઈ રકમ કોર્પોરેશને મેળવી છે એ તમામ રકમ 12%ના વ્યાજ સાથે ટૂંક સમયમાં પરત કરવી એવી રીતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને આદેશ કરવામાં આવે છે. આ ટોટલ રકમ 1 કરોડ 87 લાખ રૂપિયા ઉપરાંતની રકમ થાય છે અને આ ગરનાળું રેલવેની માલિકીનું છે, તેના પર કોમર્શિયલ જાહેરાતો નહીં મૂકવી એવો સ્પષ્ટ આદેશ છે અને હોય તો તે તાત્કાલિક અસરથી દૂર કરવી એવો આદેશ છે. વધુમાં આ જે હુકમ કર્યો કોર્ટે, એ હુકમને સ્ટે કરવા માટેની અરજી પણ કોર્પોરેશનના એડવોકેટ મારફતે આપવામાં આવેલી હતી. એ અરજી પણ નામદાર કોર્ટે નામંજૂર કરી છે અને પોતે કરેલો હુકમ યથાવત રાખ્યો છે. પૈસા કોર્પોરેશન જે સમયે ચૂકવશે એ ચૂકવવાના સમયગાળા અને હુકમ થયા તારીખથી વચ્ચેનો પણ 9%નો વ્યાજનો બેનિફિટ આપવાનું પણ રેલવે તંત્રના ફેવરમાં નામદાર કોર્ટે નક્કી.